વડોદરામાં રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં રન ફોર યુનિટી કાર્યક્રમ ઉત્સાહભેર ઉજવાયો. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં પોલીસ વિભાગના આયોજન હેઠળ ગંગાસાગર મેદાન તરસાલીથી તરસાલી ગામ સ્થિત સરદાર પટેલની પ્રતિમા સુધી ભવ્ય રેલી અને દોડનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મારુતિ મંડળના સભ્યો, વિસ્તારના યુવાઓ, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા. સૌએ સફેદ ડ્રેસ કોડમાં ઉપસ્થિત રહી રાષ્ટ્રીય એકતા, ભાઈચારો અને દેશપ્રેમનો સંદેશ આપ્યો. મકરપુરા પોલીસ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે સરદાર પટેલના વિચારો અને દેશની એકતા માટેના યોગદાનથી નવી પેઢીને પ્રેરણા મળે તે હેતુસર આ કાર્યક્રમ યોજાયો. રેલી અંતે સરદાર પટેલની પ્રતિમાને ફૂલહારોહણ, દુધાભિષેક અને પંચમહાભૂતોની પુષ્પવર્ષા કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મુખ્ય કાર્યકર શ્રી ભાગ્યાભાઈ ભગત તથા પીઆઈ જીઆઈડીસી તેમજ તેમના નેતૃત્વ હેઠળ મકરપુરા પોલીસ સ્ટાફ અને મારુતિ મંડળ સભ્યો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજે ખરેખર ખુશીનો પ્રસંગ છે. આજે એમ જોવા જાય તો આખા ભારતમાં ને આખા વિશ્વમાં આ દિવસની ઉજવણી કરવી જોઈએ, કારણ કે આજે 150મી સરદાર પટેલ લોખંડી પુરુષનો આજે જન્મ જયંતિ નિમિત્તે આજે આ બધા ભક્તો ભેગા થયા છે. કહેશે કે દેશવાસીઓ હોય ને દેશમાં રહેતા હોય તો આપણે ગર્વ હોવો જોઈએ કે પટેલ સાહેબે ખૂબ સુંદર કાર્ય કર્યું છે આપણા દેશ માટે. આખા ભારત દેશને એક કરી, આખા રજવાડોને એક કરી અને આજે અખંડ ભારત બનાવી અને આપણે એક મિસાઇલ આપી છે કે આવી રીતે એક થઈને રહેજો. એટલે આજે નરેન્દ્ર મોદી સાહેબે પણ કીધું કે એકતા દિવસ આજે ઉજવવાનો અને આજે એકતાનો દિવસ આજે બધા આપણે ઉજવતા હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભક્તો ભેગા થઈ અને આજે આ સરસ આ પર્વની અમને ઉજવણી કરી રહ્યા છે.
આજે અહીંયા તરસાલી ગામ ખાતે મકરપુરા પોલીસ સ્ટેશન આપણા જનનાયક સરદાર પટેલની 150મી જન્મ જયંતિ છે, તો એ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં તરસાલીના નગરજનો જોડાયા છે, જે સૂચવે છે કે આપણે મહદઅંશે એક લોકશાહી બનાવવામાં, અખંડિતતા અને એકતા જાળવવામાં સફળ રહ્યા છીએ.